શિવરાત્રી એટલે ભગવાન શંકરના પૂજા અર્ચના તથા ભગવાન શંકરજીની સ્તુતિનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે ને રાત્રિના ચાર પ્રહાર લોકો ભગવાન શંકરની પૂજા અર્ચના કરે છે. હાલોલ શહેરમાં પણ સવારથી શિવાલયોમાં ભારે ભીડ જોવા મળી હતી અને શિવાલયોને શણગારવામાં આવ્યા હતા. લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ દિવસે શંકર ભગવાનને પાલખીમાં બિરાજમાન કરીને શોભાયાત્રાના સ્વરૂપે આખા શહેરમાં નીકાળવામાં આવે છે. આ યાત્રા આખા દિવસમાં શહેરમાં નાની નાની ગલીઓમાં ફરીને સોની ફલિયા મહાદેવ ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું. લોકોએ પાલખી દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી. દરેક શિવાલયોમાં મહાદેવની પસંદ ભાંગની પ્રસાદી પણ આપવામાં આવી હતી. કંજરી બાયપાસ રોડ હરિહર મહાદેવ ખાતે પણ આ દિવસે હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાંજે આરતી કરીને યજ્ઞનું સમર્પણ કરવામાં આવ્યું હતું. આ લઘુરુદ્રમાં ચાર દંપતીઓએ વિવિધતા પૂજા કરી હતી. હર હર ભોલે અને હર હર મહાદેવના નાદથી દરેક શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. ભાવિક બ્રહ્મભટ્ટનો અહેવાલ, હાલોલ, BeAlertMedia.
જય નીલકંઠ દાદા. આજ રોજ તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મહાશિવરાત્રિનું આયોજન શ્રી નીલકંઠ મહાદેવ મંદિર ખાતે કરવામાં આવેલ છે. તે નિમિત્તે આજે ભાવિ ભક્તોની ભીડ ઉમટી પડી હતી. આજ સવારના સાડા પાંચ વાગ્યાથી ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. ત્યારબાદ મંદિરમાં અમે ફૂલોનો શણગાર કર્યો તથા પાલખીનું આયોજન કરેલ હતું. પાલખીમાં અમે વેશભૂષાનું આયોજન કરેલું હતું. તેની સાથે સાંજે ભાંગ ભાંગ વિતરણનું પણ આયોજન કરેલું હતું. તેમાં દરેક ભાવિક ભક્તોએ રસ લઈ અને સારો એવો ભગવાનને પ્રોત્સાહન મળે એ રીતનો સપોર્ટ આપેલો છે. મહેન્દ્રગીરી મહારાજ, હાલોલ નીલકંઠ મહાદેવ, કંજરી રોડ.